નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે શિવાની. મિત્રો, હિન્દુ ધર્મના નવરાત્રિનું વિશેષ મહત્વ છે. નવરાત્રિ એટલે શક્તિ અને આરાધના, માતાજીના નવ સ્વરૂપોની પૂજા અને રાસ ગરબાની ઉજવણી. આ નવ દિવસો આપણા જીવનમાં આનંદ, શાંતિ અને શક્તિ લાવે છે. આજે રાત્રે જ્યારે ગરબાની તાલ વાગશે ત્યારે દરેક હૃદય માતાજીના ભક્તિમાં ઝૂમી ઉઠશે. તો ચાલો આ પાવન પર્વ પર વધુ જાણીએ.
શારદીય નવરાત્રીનું ધાર્મિક મહત્વ. દર વર્ષે અશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થાય છે. શારદીય નવરાત્રીનો તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. શારદીય નવરાત્રી સાથે જોડાયેલી પૌરાણિક કથાઓ અનુસાર અશ્વિન મહિનામાં દેવી દુર્ગા અને મહિષાસુર વચ્ચે નવ દિવસ સુધી યુદ્ધ થયું હતું. ત્યારબાદ માતા દુર્ગાએ દસમા દિવસે તેનો વધ કર્યો હતો. શારદીય નવરાત્રીનો દસમો દિવસ વિજયાદશમી તરીકે ઉજવવામાં આવે છે. એવું કહેવાય છે કે ત્યારથી નવ દિવસ શક્તિની ઉપાસના માટે સમર્પિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અશ્વિન મહિનામાં શરદ ઋતુની શરૂઆત થાય છે, તેથી તેને શારદીય નવરાત્રી પણ કહેવામાં આવે છે. ભગવાન રામે શારદીય નવરાત્રીના દસમા દિવસે રાવણનો વધ કર્યો હતો. શારદીય નવરાત્રીને અધર્મ પર ધર્મ અને અસત્ય પર સત્યની જીતનું પ્રતીક માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શારદીય નવરાત્રી દરમિયાન દેવી દુર્ગા નવ દિવસ માટે પૃથ્વી પર આવે છે. માતાના આગમનની ઉજવણી માટે દુર્ગા ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દેશભરમાં અને ખાસ કરીને ગુજરાતમાં નવરાત્રીનું આગવું મહત્વ છે. શક્તિના ઉપાસકો નવ દિવસનું વ્રત ધારણ કરીને નવરાત્રે દરમિયાન ગરબા દ્વારા શક્તિની ઉપાસના કરે છે. દેવી શક્તિનું સર્જન મહિષાસુરનો સંહાર કરવા માટે થયું હતું અને થયું પણ એવું જ કે મહિષાસુરે દેવી શક્તિ સાથે યુદ્ધ કર્યું.
આસો નવરાત્રીનું મહત્વનું મહત્વ જોઈએ તો આસો માસમાં આવતી નવરાત્રીને શરદ નવરાત્રી કહેવામાં આવે છે. આ નવ દિવસો દુર્ગા માતાના વિવિધ સ્વરૂપોની આરાધનાને સમર્પિત હોય છે. લોકો ઉપવાસ રાખે છે, મંદિરમાં પૂજા હવન થાય છે અને રાત્રે ગરબા દાંડિયા દ્વારા માતાજીને રીઝવવામાં આવે છે. આ તહેવારનો અંતિમ દિવસ વિજયાદશમી અથવા દશેરા તરીકે ઉજવાય છે, જે અંધકાર પર પ્રકાશની જીતનું પ્રતીક છે. નવરાત્રીનો ઇતિહાસ આમ તો અસત્ય પર સત્યના વિજય માટે જાણીતો છે, જેની પાછળ એવી વાર્તા છે કે મહિષાસુર નામનો એક રાક્ષસ હતો, જેનું મુખ ભેંસ જેવું હતું અને સ્વભાવથી તે ખૂબ જ ક્રૂર હતો. આ મહિષાસુરે ઘણા વર્ષ ખૂબ તપસ્યા કરી અને ભગવાન શિવ તેની આ તપસ્યાથી તેના પર ખુશ થયા અને મહિષાસુરને અમરત્વનું વરદાન આપ્યું. પરંતુ તેની સાથે ભગવાન શિવે તેને કહ્યું કે કોઈ પણ પુરુષથી તું નહીં મરે, પરંતુ કોઈ શક્તિશાળી સ્ત્રી હશે તો તેનાથી તારું મૃત્યુ થશે. જે સાંભળીને મહિષાસુર ખુશ થયો અને પોતાની જાતને ખૂબ શક્તિશાળી માનવા લાગ્યો. સમયની સાથે તે સામાન્ય લોકો પર અને નિર્બળ લોકો પર ત્રાસ ગુજારવા લાગ્યો અને લોકોને હેરાન પરેશાન કરવા લાગ્યો કરવા લાગ્યો.
મહિષાસુરના ત્રાસથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એટલે કે ભગવાન શંકર પડ્યા અને તેઓએ નક્કી કર્યું કે આપણે એક એવી શક્તિનું સર્જન કરીએ જે મહિષાસુરનો વધ કરે અને નિર્દોષ લોકોને તેના ત્રાસથી છુટકારો અપાવે. જેથી તેઓએ મા દુર્ગાનું સર્જન કર્યું અને તેને દરેક પ્રકારના અસ્ત્ર શસ્ત્ર આપ્યા. ત્યારબાદ મા દુર્ગાએ મહિષાસુરને યુદ્ધ માટે પડકાર આપ્યો, જેને સ્વીકારીને મહિષાસુરે મા દુર્ગાએ યુદ્ધ કર્યું અને નવ દિવસ ચાલેલા આ યુદ્ધ દરમિયાન મહિષાસુરે અને અવનવા રૂપ ધર્યા, છતાં પણ મા દુર્ગાએ તેને હરાવ્યો અને નવમા દિવસે તેનો વધ કર્યો. જેથી નવરાત્રી અસત્ય પર સત્યનો વિજય અને દુષ્ટ શક્તિ પર દૈવીય શક્તિના વિજયના રૂપે મનાવવામાં આવે છે. બીજી એક વાર્તા પ્રમાણે ભગવાન શ્રી રામનું યુદ્ધ રાવણ સાથે શરૂ થવાનું હતું, ત્યારે ભગવાન શ્રી રામે મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપની પૂજા અર્ચના કરવાનું શરૂ કર્યું અને નવે દિવસ માતાજીના અલગ અલગ નવ સ્વરૂપની ઉપાસના કરી અને દસમા દિવસે એટલે કે દશેરાના દિવસે તેમને રાવણનો વધ કર્યો. માટે નવરાત્રી આસુરી શક્તિ પર સત્યના વિજય તરીકે ઉજવવામાં આવે છે. આવા ભવ્ય ઇતિહાસને કારણે નવરાત્રીનું આધ્યાત્મિક અને વૈદિક રીતે ખૂબ મહત્વ રહેલું છે, જેમાં નવ દિવસ માતાજીના નવ અલગ અલગ રૂપની ઉપાસના કરવામાં આવે છે.
માં શૈલીપુત્રીની પૂજા. નવરાત્રીના પ્રથમ દિવસે માં શૈલીપુત્રીની ઉપાસના કરવામાં આવે છે. શૈલીપુત્રી એ માં પાર્વતીનું જ એક સ્વરૂપ છે, જે પર્વત પુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજા દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા. માં બ્રહ્મચારિણી માં દુર્ગાનું જ એક સ્વરૂપ છે, જે તપ અને ઉપાસનાનું સ્વરૂપ માનવામાં આવે છે. બીજા દિવસે માં બ્રહ્મચારિણીની ઉપાસના કરવામાં આવે છે. ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાની પૂજા. માં ચંદ્રઘંટા પણ માં દુર્ગાનું જ એક સ્વરૂપ છે, જેના મસ્તક પર અર્ધચંદ્ર શોભાયમાન હોય છે. ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાની ઉપાસના કરવામાં આવે છે. ચોથા દિવસે માં કુષ્ઠમાંડાની પૂજા. માં કુષ્ઠમાંડાના નામનો અર્થ કુ, ઉષ્મા અને અંડા શબ્દોને સાથે માંડીને થાય છે, જેમાં કુ એટલે થોડું, ઉષ્મા એટલે શક્તિ અને અંડા એટલે ઈંડું એવો અર્થ થાય છે. માં કુષ્ઠમાંડા સર્જની દેવી દરેક પૂજવામાં આવે છે. નવરાત્રીના ચોથા દિવસે તેની ઉપાસના કરવામાં માતાની પૂજા. માં સ્કંદ માતા કાર્તિકેયના માતા છે, જેના ખોળામાં ભગવાન કાર્તિકેય બિરાજમાન હોય છે અને તેઓ જ્ઞાન અને સમૃદ્ધિના દેવી તરીકે પૂજાય છે. નવરાત્રીના પાંચમા દિવસે માં સ્કંદ માતાની ઉપાસના કરવામાં આવે છે. છઠ્ઠા દિવસે માં કાત્યાયની પૂજા. માં દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ એટલે કાત્યાયની, કે તેમ જેમના એક હાથમાં તલવાર અને એક હાથમાં કમળ હોય છે, જેમની ઉપાસના નવરાત્રીના છઠ્ઠા દિવસે કરવામાં આવે છે. સાતમા દિવસે માં કાલરાત્રીની પૂજા. માં કાલરાત્રી એટલે માં દુર્ગાનું સૌથી રુદ્ર સ્વરૂપ, જે આસુરી શક્તિ માટે કાળ સમાન છે અને અસત્ય પર સત્યના વિજય માટે નવરાત્રીના સાતમા દિવસે તેમની મહાગૌરીની પૂજા. મહાગૌરી માતા પણ મા દુર્ગાનું જ સ્વરૂપ છે, જેના એક હાથમાં ડમરું અને એક હાથમાં ત્રિશૂળ ધારણ કરેલું હોય છે. માં મહાગૌરી દયા અને કરુણાની દેવી તરીકે પૂજાય છે, જેની ઉપાસના નવરાત્રીના આઠમા દિવસે કરવામાં આવે છે. નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા. માં સિદ્ધિદાત્રી તેમના ઉપાસકની ઈચ્છા પૂર્તિ અને મનોકામના પૂર્ણ કરતા હોવાથી તેમનું નામ સિદ્ધિદાત્રી છે, જે માં દુર્ગાનું નવમું સ્વરૂપ છે અને તેની ઉપાસના નવરાત્રીના